ગુરુપૂર્ણિમાના પાવન ઉપલક્ષમાં શ્રી કલ્યાણરાયજી હવેલીમાં ગુરુવંદના પર્વ ઉજવાયો હતો. આજે દેશભરમાં ગુરુપૂર્ણિમાના પર્વની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ગુરુપૂર્ણિમાના પાવન ઉપલક્ષમાં વિશ્વવંદનીય લાડીલા ગુરુદેવ ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની મંગલમય ઉપસ્થિતિમાં શ્રી કલ્યાણરાયજી હવેલી ખાતે આજે સાંજના છ થી આઠ વાગ્યા સુધી ગુરુવંદન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે ભજન સંધ્યા, વૈદિક મંત્રોચ્ચાર, પાદપૂજન, કેશર સ્નાનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં વૈષ્ણવોએ ઉપસ્થિત રહી આ અવસરનો લાભ લીધો હતો તથા ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. આ અવસરે ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોની તેમજ નગરસેવકો, રાજકીય અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા તથા આશીર્વાદ લીધા હતા.
કૃષ્ણમ વંદે જગદગુરુમ. કૃષ્ણ દ્વૈપાયન ભગવાન વેદવ્યાસજીના જન્મોત્સવ નિમિત્તે સંપૂર્ણ વિશ્વ ગુરુ પૂર્ણિમા ઉજવે છે.
જયપ્રકાશ સોની અને સમગ્ર વોર્ડ ચૌદના
ગુરુની કૃપાની, ગુરુના જ્ઞાનની, ગુરુના અનુભવની અને ગુરુના માર્ગદર્શનથી ચાલતી મનુષ્યનું જીવન કઈ રીતે સત્ય,
પદાધિકારીઓ તેમજ ડેપ્યુટી મેયર મહામંત્રી શ્રી જસવંતભાઈ સોલંકી તેમજ અન્ય પદાધિકારીઓની ઉપસ્થિતિમાં આજે.
સેવા, સ્મરણ, સત્સંગ અને સમર્પણના માર્ગે ચાલી કઈ રીતે જીવનની ધન્યતાને પ્રાપ્ત કરે છે, એ સંદેશને આત્મસાત કરીને વર્ષભર એ માર્ગ પર ચાલવા માટેનો સંકલ્પ લેવાનો આજનો દિવસ છે. તે માટે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપ સૌને મારા ખૂબ ખૂબ અભિનંદન, મારી ખૂબ ખૂબ.